બનાસકાંઠાના ડીસામાં એક વિદ્યાર્થીએ પોતાની પ્રતિભાથી સૌ કોઈને ચોંકાવી દીધા છે. માત્ર 19 વર્ષની ઉંમરમાં તેને અલગ અલગ પ્રકારના ડ્રોન બનાવ્યા છે અને ભવિષ્યમાં પોલીસને મદદરૂપ બનવા અને આજની પેઢીના બાળકોને ડ્રોનની ટેકનોલોજી શીખવાડવા માટે એકેડેમી તૈયાર કરવાનું તેનું સપનું આ યુવકે હાલ તમામ આના સપના તેમજ એની નોલેજથી બધાને ચોંકાવી દીધા છે, જેનું નામ યુવરાજ રાજપૂત છે. પછાત ગણાતા બનાસકાંઠા જિલ્લાનો આ કિશોર અદ્ભુત પ્રતિભાનો ધણી છે. ત્યારે યુવરાજે આટલી નાની ઉંમરમાં અલગ અલગ પ્રકારના આધુનિક ડ્રોન બનાવ્યા છે. યુવરાજ નાનો હતો ત્યારથી જ ઉડતી વસ્તુઓમાં તેને ખૂબ જ રસ હતો. આ રસને પગલે યુવરાજે ટેકનિકલ લાઇનમાં ખૂબ જ સરસ અભ્યાસ શરૂ કર્યો અને ત્યારે યુવરાજ પોલિટેકનિક કોલેજમાં અભ્યાસ કરી રહ્યો છે.
નમસ્કાર, મારું નામ યુવરાજ રાજપૂત છે. હું ગવર્મેન્ટ palanpur પોલિટેકનિકમાં એક EC electronics and કમ્યુનિકેશનનો એક સ્ટુડન્ટ છું. તો ભણવાની સાથે સાથે મેં એવું વિચાર્યું કે કંઈક નવું કરવું છે. તો મને દસમાના અંદર ખ્યાલ આવ્યો કે મેં કીધું આ ડ્રોન કઈ રીતના ઉડે છે, કઈ રીતના બને છે. તો કોલેજના અંદર આવ્યા પછી મારા કોલેજ જે ફેકલ્ટી મેમ્બર છે એમનો સપોર્ટ મળ્યો, મારા ફેમિલી મેમ્બરનો સપોર્ટ મળ્યો. તો તેની સાથે મેં ડ્રોન ઉપર કામ રિસર્ચ કરવાનું ચાલુ કર્યું અને અભિયાલ મારું ડ્રોન ફાઇનલ બનીને તૈયાર છે. તો આ ડ્રોનના અંદર ખાસ વાત એ છે કે એ ડ્રોનની સ્પીડ 150થી લઈને 200 કિલોમીટર પર આવર સુધી જઈ શકે છે. અને એની સાથે સાથે એના અંદર બીજી ખાસ વાત એ છે કે એ ડ્રોનના ઉપર જ મેં જે કેમેરો મૂક્યો છે એ વર્ચ્યુઅલ રિયાલિટી બેઝ છે. તો કે જે આપણે વીઆર બોક્સ, આપણે જે ગોગલ્સ પહેરતા હોઈએ છીએ, એ એના અંદર એ ડ્રોનની video footage, live video footage 10થી 15 kilometre સુધી આપણને જોઈ શકીએ છીએ. તો એના અંદર કેવું થાય છે કે પોલીસને સર્વેલન્સ કરવું બહુ ઇઝી થઈ જાય છે અને એની સ્પીડ બી બહુ સારી છે. એના માટે તમારે ક્યાંય બી સર્વેલન્સ કરવું હોય તો બહુ ઇઝી બને છે. અને બેસિકલી મેં આવા બે ડ્રોન બનાવ્યા છે. એક છે ઇન્ડોર માટે કે જે બિલ્ડિંગના અંદર કે કંઈ પણ રીતે આપણે સર્વેલન્સ કરવું હોય તો આપણે બિલ્ડિંગના અંદર જઈ શકીએ છીએ. અને બીજું છે આઉટડોર માટે. એ આઉટડોર માટે કેવું, એની સ્પીડ ઇન્ડોર કરતાં થોડીક હાઈ છે કે તમારે, અને એની રેન્જ પણ થોડીક સારી છે. એ રીતના આપણે સર્વેલન્સ પણ કરતા હોઈએ છીએ.